પરિશ્રમ, પાપ પાપ આ જ કરે છે બધા. તો આવા લોકોનો ઉદ્ધાર તમારે કરવો પડશે. ભગવાન કે ઓકે કરીશ, એટલે એના કર્મ પ્રમાણે એને કે કર્મ ફરમ નથી જોવાનું. આ મારા બધા જ જીવો છે એનો તમારે, અને એ બધા તપ નહીં કરે, એ બધા માળા કરતા કરતા એ ગપ ને ફોન જોશે. મને ખબર છે કે આ બધાની કંઠીવાળાની લક્ષ્મીજી આપણું બધું બોલ્યા છે, સાચું આપણું જ વાત કરી બધી. એ કે આ લોકો તપ થોડું ઘણું કરશે, અમુક તો કરશે જ નહીં, પણ તમારે એ જોવાનું થાય તો એ બધા હાટું તેની હાટું હું તપ કરું છું, માં છું ને. આ બધા લોકો ભલે મંગળા ન કરે તપ, એ બધાનું તપ હું કરું છું. અને તમે આજ પ્રસન્ન છો તો હું માગું છું શું, બસ એ કાંઈ કરે કે ન કરે તમે એને એનો પ્રસાદ ખવડાવી બધો સોંપડા સાફ કરો, પાપમાં જ મુક્ત કરો અને એને અમારી આપણા ધામમાં લઈ લો, એટલે તો તપ બંધ કરીશ, નકર નહીં. ભગવાન લક્ષ્મીજીની પ્રસન્નતાના કારણે કીધું ઠીક છે, જગન્નાથના રૂપે જ્યારે હું કળયુગમાં પ્રગટ થાશ અને શ્રી તે તપ કર્યું છે એટલે જ શ્રી ક્ષેત્ર લક્ષ્મીજીએ ત્યાં તપ કર્યું હતું એ નીલ પર્વત ઉપર જગન્નાથ આવ્યા પહેલા. અને એટલા માટે લક્ષ્મીજીએ તપ કરીને ભગવાન જગન્નાથ આગળ માગ્યું કે તમારો પ્રસાદ ખાનારો કોઈ દિવસ પાપી રહેશે નહીં, કોઈ કર્મનું ફળ એની સામે તમારે દેખાડ દેખાડ કરવાનું નહીં, એનું સાફ કરીને એને ચોખ્ખો કરવાનું કામ તો એ શું કરશે, ખાલી તમને જોશે ને પ્રસાદ ખાશે, બીજું બધું માળા માળામાં એનો હાથ જાય એ તમારે જોવાનું નહીં. હારો આપણે કેટલું કામનું હોય મીરારોડવાળા, આ કાઠિયાવાડી બહુ કામનો માલ છે. આ ભગવાન જે છે કે લક્ષ્મીજી આપણે આટલું તપ કરીને ભગવાન આગળ માગી લીધું, આ લોકો તમારા દર્શનને પ્રસાદ કરે એટલે તમારે બીજું કાંઈ જોવાનું થતું નથી ને એનો ઉદ્ધાર કરવો પડશે. જગન્નાથ ભૂલમાં હા પાડી દીધી છે, એનો લાભ અત્યારે હાજર રહ્યો છે. આ તમે ઓલી કથા તો સાંભળી છે, પાર્વતીએ બહુ તપ કરીને પ્રસાદ પોગાડ્યો, પણ પદ્મપુરાણમાં કથા છે લક્ષ્મીજીએ પણ જગન્નાથનો પ્રસાદની બહુ મહિમા છે. એમાં બે દેવીઓનો હાથ છે, લક્ષ્મીજીનો અને અન્નપૂર્ણા પાર્વતીનો. જગન્નાથનો પ્રસાદ બધાને પ્રાપ્ત થાય છે અને શુદ્ધ પ્રસાદ ગણાય, કોઈ દી એઠો થતો નથી, કૂતરો ખાય તોય અશુદ્ધ થાય અપરાધ માન મનાય, હો તો એ પ્યોર જ રહેશે હંમેશા. જગન્નાથનો પ્રસાદ જગન્નાથ છે સ્વયં. અને એટલા માટે લક્ષ્મીજીએ અને પાર્વતીજી આ બે માતાઓની કૃપા છે કે આપણા સમગ્ર જીવો માનવો માટે એમણે જગન્નાથનો પ્રસાદ ફ્રી કરાવી નાખ્યો છે અને ત્યાંથી આપણા ચોપડાય તે ફ્રી ઓફ ચાર્જ કરાવી નાખ્યા છે પાપ પુણ્યના. આ એની વિશેષ કૃપા છે. અને આ વાત જ્યારે જગન્નાથે કીધું ને કે હા લક્ષ્મી, જે પણ મારો પ્રસાદ ખાશે એ બધા પાપમાંથી મુક્ત થઈ જશે, એના કોઈ કર્મ નહીં જોવામાં આવે, એને ધામમાં હું લઈ જઈશ. આ વાત સમાચાર ફેલાઈ ગયા ને બધે, તો બધા આવવા માંડ્યા. યમરાજના દરબારમાં અમુક છૂટી માગવા માંડ્યા કે એક દી જવા દો ને જગન્નાથપુરી.
યમરાજના ઘરવાળા ઉપડ્યા, એટલે યમદૂતના છોકરા તો બધા પૂરીમાં. તો ઓલા જીવો કે અમને તો એક દિન રજા આપો, ક્યાં જવું? કે યાત્રા ક્યાં? કે પૂરી. પ્રસાદ ખાઈ આવી એટલે અહીંથી ચોખા ચોપડા. ગંગાજી, યમુના, બધી દેવીઓ દેવતા ત્રિભુવન કરે યાર ચરણ વંદન, જે લાઈન છે ને એ અહીંયા સાર્થક થાય કે આખા ત્રિભુવનના દેવી દેવતા ઋષિ મુનિ પાપી તાપી બધાને ક્યાં જવું? પૂરી. હું કામ? પ્રસાદ ખાવા, બીજું કોઈ રસ નથી. કારણ કે એમાંથી ક્લિયર થાય. એવામાં એકાદશી આવી. એકાદશીને પણ આવવું હતું. એકાદશી કહે છે કે આ બધા મારું વ્રત કરે ને બધાના પાપ હું સમાપ્ત કરું, પણ આ હવાલો બધો અહીંયા આવે છે, તો હું જગન્નાથનો પ્રસાદ ખાઈ આવું એટલે આમાંથી ચોખ્ખી થાવ. કારણ કે અગિયારસ જે પણ કરે એના પાપ બધા બળી જાય, પણ અગિયારસ કે મારા ચોપડે ચડે છે ને બધું, તો મારે એ મુક્તિ લેવી હોય તો આ લક્ષ્મીજી સારો ઉપાય બતાવ્યો. તો એકાદશી મહારાણી બધા દેવી દેવતાઓની સાથે જગન્નાથપુરીમાં પ્રસાદ માટે આવ્યા. તો બધા ઓળખી ગયા કે આ તો એકાદશી માતાજી છે, આ તો એકાદશી માતાજી છે. અમુક માતાજી ફેમસ હોય ને, કાંકરા પાણી હોય ને એ બહુ ફેમસ હોય મંદિરમાં. આ માતાજી આવ્યા એટલે એનો પછી ઠાટ બાટે એમ હોય. તો આ તો એકાદશી છે. બધા કે અગિયારસ અગિયાર એકાદશી આવે તો પૂરીવાળા પૂરીવાળાને અગિયારસને તો હું, પણ અગિયારસનું માધ્યમ બહાર બહુ, પણ એટલે બહાર જે વખણાતા હોય આપણા ગામમાં આપણે કહેવું જ પડે ને, આ તો આમ આવ્યા ને વિદેશથી આમ થોડુંક થયું. એકાદશી કે તમે બધા મને માન સન્માન સ્વાગત માન અપમાનથી મતલબ મને પ્રસાદ આપો. તો કે તમે તો અગિયારસ વાળા છો, તમે પોતે ખાઓ તો તમારી પાસે કેટલાય ખાય, તમને દેવામાં એટલે મારે આવી ગયા. અગિયારસ નથી, હું બધાને પાવન કરું, અન્ન જ ખાવાનું, બરાબર. અને અગિયારસ આવી છે, હું કામ અગિયારસ અહીં પુરીમાં પોતે હું ખાવા આવ્યા છે માતાજી? જગન્નાથનો પ્રસાદ ખાવા. હવે પંચાયત બેસશે, યમરાજ ને બધા હિસાબ ચોપડા. અગિયારસની એક જ માંગ, જેટલા પાપ મને લગાડવાય, જેટલા લોકો અગિયારસ કરે એના બધા પાપ બાળીશ, એ બધા હું ભોગવીશ, એ છોડવા માટે, એમાંથી છૂટવા મારે જોતો છે જગન્નાથનો પ્રસાદ. અને હું તમને કોઈને જ કહેતી, હું મારા પ્રભુ આગળ આવી છું જગન્નાથ. એટલે એકાદશીનું ત્યાં હાથ જોડેલું મંદિર છે. અને ભગવાન જગન્નાથે કીધું, એકાદશી તમારું બધે માન સન્માન છે, પણ તમે પુરીમાં આવીને શરણાગતિ મારી લીધી છે, તો તમે મારો પ્રસાદ ખાય અને બધા પાપમાંથી બધાને મુક્ત કરવાની શક્તિમાં પુનઃ ફ્રેશ થયા કરશો. એટલે એકાદશીને હાથ જોડીને જગન્નાથનો પ્રસાદ, એટલા માટે એક પુરીમાં એકાદશી એકાદશીનું ગણતા નથી કે જગન્નાથના પ્રસાદ સામે કોઈ મહિમા નથી. પણ આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ એટલે આપણે આપણે કરવું જોઈએ. અને પૂરીનો પ્રસાદ મળે એનું અપમાન પણ ન કરો, એને રાખીને પારણા આવે ત્યારે લઈ લેવો જોઈએ. પણ અમુક પંડાઓને એ લા-, પુરીમાં જૈનમાં છે કે જગન્નાથના પ્રિય છે એને લાગુ પડતું, કારણ, કારણ કે જગન્નાથનો પ્રસાદ દિવ્ય છે, સાક્ષાત જગન્નાથ છે, અને એ ખાવાથી કોઈ દી પાપ લાગે નહીં. એકાદશીના દિવસે અન્ન ખાવાથી પાપ લાગે, બરોબર, પણ જગન્નાથનો પ્રસાદ ખાવાથી પાપ લાગે નહીં. હવે બે વાત શાસ્ત્રની અને બે હાચી, સમજાય તમને? તો આપણે એમાં ક્રોસિંગ કરવું છે. આપણે શું કરવું છે? આપણે ક્રોસમાં હલવું છે ને, કે ઓલી વાત હાચી, જગન્નાથનો પ્રસાદ ખાઈ પાપી નહીં, એકાદશી અન્ન ખાઈ પાપી. તો આપણે વચ્ચે હલવાના કે આપણે અન્ન ખાવું ને જગન્નાથનો, તો હકીકત તમારી મારી શ્રદ્ધા છે કે જગન્નાથનો પ્રસાદ જ ખાવો તો કોઈ પાપ લાગતું નથી. પણ આપણે એ હાટું ખાતા કે એવો ભાવ નથી, આપણે સાધક અવસ્થામાં છીએ, એટલે આપણે આપણી પરંપરાને ફોલો કરવી જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ વલ્લભાચાર્યની કથા આવે છે બેયની, કારણ કે ગુજરાતીઓ એને મહાપ્રભુ કહે છે વલ્લભાચાર્ય, રાઈટ? ગૌડીઓ ચૈતન્ય મહાપ્રભુને મહાપ્રભુ કહે છે ને આપણે સમાજ સમાજ. અને આ બે મહાપ્રભુની વાત તમને કરું, પૂરી આવેલા બે સ્નાન કરીને સમુદ્રમાં વલ્લભાચાર્ય જેવા પુરી મંદિરમાં ગયા અને પ્રસાદની મહિમા શાસ્ત્રોમાં, સ્કંદ પુરાણમાં, પદ્મ પુરાણમાં બહુ ભરી છે. વલ્લભાચાર્ય તો શાસ્ત્ર જાણે છે, શુકનો અવતાર છે. એટલે જેવા પુરી મંદિરમાં ગયા ને તો વચ્ચે ભગવતીઓએ કીધું કે મહારાજ આજ તો પાવન તિથિ છે એકાદશી. વલ્લભાચાર્ય પ્રસાદની આટલી મહિમા, પુરીમાં એન્ટર થાય હું હમાસર મળ્યા, આજ એકાદશી છે. એવામાં પંડો આવીને સીધો જ હાથમાં જ માટલામાં જ મૂક્યો પ્રસાદ. હવે વલ્લભાચાર્ય આચાર્ય છે ને, મહાપ્રસાદની મહિમા સાક્ષાત પંડો આ ભગવાનના મંદિરમાં આપે, અંદરથી હૃદયનો ભાવ છે. અને પાછી શું નીકળે? એકાદશી, કારણ કે વૈષ્ણવ આચાર્ય છે. તો ભક્તો બધા આજુબાજુ હતા, ભક્તો વિચાર કરતા શું કરે છે, આપણને દેશે કે લેશે કે આપણને વાંહે ખબર પડે, માર્ગ મોકળો થાય એમ, ગુરુજી કેમ કરે વાંહે સેલા કરે. પણ ગુરુજી એટલી સુંદર વાત કરી, વલ્લભાચાર્યએ કીધું કે આજ બ્રહ્માંડનું સૌથી અમૂલ્ય વસ્તુ, પરમ પવિત્ર વસ્તુ મારા હાથમાં છે. કોણ? જગન્નાથ. જગન્નાથનો આ પ્રસાદ. અને શાસ્ત્રોથી કેવા જગન્નાથની પ્રસાદની મહિમાના શ્લોકો અને કીર્તન એટલા કર્યા, ભાવ વિભોર થઈ, તો હવાર પારણાનો સમય થઈ ગયો. અને એને એવો કરવાનો તો એના હૃદયથી જ પ્રસાદની એટલી મહિમા નીકળવા માંડી કે હવાર પડી ગયું, પારણાનો સમય થઈ ગયો, ભગવાનને યાદ કરીને પ્રસાદ લઈ લીધો. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ગયા પુરી મંદિરમાં, પંડાએ સામેથી પ્રસાદ આપ્યો અને ખબર પડી એકાદશી છે, તો એક સુવર્ણ પાત્રમાં મહાપ્રભુએ પ્રસાદને મૂકીને આખી રાત કીર્તન કર્યું, પ્રસાદને જગન્નાથ સમજી પ્રણામ કરીને પછી પારણા કરી. આપણે કોને ફોલો કરવા જોઈએ?
હરે કૃષ્ણ સમજાય જાય ને એમના, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બે આચાર્યો આપણને સાંભળે, પણ પૂરી લોકો માટે અલગ છે. રાધા વલ્લભ સંપ્રદાયવાળા એકાદશીને નથી ફોલો કરે, પોતપોતાના ગુરુ આચાર્યની પરંપરાને પ્રણામ. આપણે વાદ વિવાદનો કોઈ પ્રશ્ન નથી. આપણે જે પરંપરામાં હોય એ સાધનામાં આપણે રહીને આપણે કૃપાને પામી શકીએ. અને ઓલાની નિંદા કરવાની પણ જરૂર, આપણે એકાદશી પાળતા ન કરી પૂરીમાં એની આપણે નિંદા કરવાની જરૂર નથી. આ વસ્તુને આપણે સમજવી જોઈએ. તો એકાદશીની પણ મેં વાત કરી કે આવી રીતે એકાદશીના પ્રસાદ લઈને પાવન થયા છે, એટલે ત્યાં મહિમા નથી, મતલબ પ્રસાદની મહિમા વધુ છે અને હકીકત પ્રસાદની મહિમા વધુ છે. સ્કંદ પુરાણમાં એક એવો શ્લોક છે વૈષ્ણવો કે કોઈ નક્કી કરે કે દિવસ ઉગે અને હું જગન્નાથનો પ્રસાદ લઈને જ બીજું અન્ન લઈશ. આજે કેટલાય સંતો મારી નજરમાં એ પાંચ છ છે, રાજેન્દ્ર મુલુક પીઠાધીશ જ એ કરે છે, એનો નિયમ છે. જ્યારથી એને વૈરાગ દીક્ષા લીધી, મુલુક પીઠાધીશ જાણો છો ને, રાજેન્દ્રનાથ રાજેન્દ્ર પ્રસાદ જાણતા હશો તમે. એ જગન્નાથનો પ્રસાદ એક દાણો હોય ને, તમે તો અગિયારસની પારણામાં લ્યો છો. અમુક લોકોનો નિયમ છે રોજ પહેલાં મોઢામાં નાખવાનું જગન્નાથનો પ્રસાદ, રોજ શરૂ જ ત્યાંથી થાય. એને કોઈ નિયમ લે પછી જ હું કંઈક ખાઈશ, પછી જ પાણી પીશ, પહેલાં જગન્નાથનો, અગર મારું આંખ ખુલે છે અને હું જીવું છું તો પહેલું મોઢામાં જગન્નાથનો પ્રસાદ જ જશે. આવો નિયમ ઘણા લોકોએ બે ત્રણ હું ઓળખું જેને લીધો, એમાં એક આ મોટા સંત. અને સ્કંદ પુરાણમાં લખ્યું છે કોઈ આવો વ્રત લે કે જગન્નાથનો પ્રસાદ ખાઈને ચરણામૃત કે પ્રસાદ બીજો હું લઈશ, તો એવા લોકોને એકાદશીના દિવસે પણ આ નિયમ લાગુ નથી પડે, એ આ લઈ લઈ શકે છે. જેનો આ નિયમ છે કે હું જીવનભર પ્રસાદ લઈને જ કંઈક જગન્નાથનો પ્રસાદ લઈને જ બીજું ખાઈશ કંઈ ચરણામૃત કે પાણી, એવો કોઈનો નિયમ અગર છે તો એની માટે એકાદશીના દિવસે પણ એ પ્રસાદ, કારણ કે એ અન્ન નથી, શું છે? અન્ન ખાવાથી પાપ લાગે, મહાપ્રસાદ ખાવાથી અને જગન્નાથનો પ્રસાદની મહિમા કંઈક આ બધાથી અલગ જ છે. પણ આપણે એમાં નથી ને એવો નિયમ હોય તો વાંધોય નથી તમતાર કે એવું, પણ તમારે દી ઉગે ને હારી પેટ બીજું હાલતું હોય તો એની તો આ બધું બહુ આઘું રહે. પણ આવી રીતે અમુક વસ્તુની મર્યાદા, અમુક લોકોનો પ્રેમ જાણવો જોઈએ. જગન્નાથના પ્રસાદમાં શુદ્ધિ અશુદ્ધિ, નાયેલા હોય ન હોય, કાંઈ જ મહિમા નથી. જગન્નાથના પ્રસાદનો એક જ મહિમા છે, ભાળો સીધો મોઢામાં, વાર લગાડે એટલો પાપ લાગે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ, સીધું જ હટ કેમ મોઢામાં જાય. તમે કહો આ તો ફાવી ગયા, અમે તો વાટ જોતા હતા માળા પૂરી થાય, માળા પૂરી નહીં પહેલા જગન્નાથના પ્રસાદને વાર લાગે, ખબર નહીં આ માળા પૂરી પહેલા આપણે હરે કૃષ્ણ હરે રામ થઈ ગયા, કોને ખબર, એટલે નો ઇંતજાર. અને આવું કર્યું સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે ચૈતન્ય મહાપ્રભુ હતા પુરીમાં, અને સાર્વભૌમ ભટ્ટાચાર્ય એકવાર જાગ્યા, મોડા જાગ્યા સાડા આઠ, તેમાં એક ભક્ત પ્રસાદ લઈને આવ્યો, હાથમાં દીધો તો સીધો જ ખાઈ લીધો. તો ચૈતન્ય મહાપ્રભુને ખબર પડી કે દાંતણ કર્યા વગર.
જાગ્યા છો હજી પથારીમાં, ઓલો માણા પ્રસાદ લાવે. તો સાર્વભૌમ ભટ્ટાચાર્ય બૃહસ્પતિના અવતાર, એણે તરત શાસ્ત્રોથી કીધું, શ્લોક સ્કંદ પુરાણના, પદ્મ પુરાણના, કે જો આ નંબરમાં આ શ્લોકમાં લખ્યું છે કે જગન્નાથના પ્રસાદનો એક જ નિયમ છે, હાથમાં આવ્યો સીધો મોઢામાં જવો જોઈએ. અને અમે શાસ્ત્ર ચૈતન્ય મહાપ્રભુ બહુ ખુશ થયા કે વાહ, તમે જગન્નાથની મહિમા સમજ્યા છો, આ આપણે પણ કામની છે, એમાં કાંઈ વાંધો, કામનું તો લઈ જ લેવું જોઈએ ભક્તોએ. તો જગન્નાથના પ્રસાદની આવી મહિમાઓ છે. તો આજે જગન્નાથજીની તમે બધા ભેગા થયા, મારું કંઈ નક્કી નહોતું, પણ મને જે યાદ આવ્યું ભગવાનની પતિત પાવનતા, કે ગમે એવા પતિત કામ આપણાથી થઈ જાય તો પણ એક આશરો, એક આધાર છે જગન્નાથનો, જે એ જોવાલ નથી. એ આપણને આપણા સમજીને આપણો ઉદ્ધાર કરવા જ ઉતર્યા છે પૃથ્વી ઉપર. અને આવા જગન્નાથના દર્શન પ્રસાદનો લાભ આખા વિશ્વને ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદે આપ્યો છે. ઇસ્કોનના સૌથી પહેલા વિગ્રહ જગન્નાથ છે. તમને ખબર હોય ઇસ્કોનના અત્યારે પાંચસોથી વધારે મંદિરો છે સીતારામ રાધાશ્યામના, પણ ઇસ્કોન સંસ્થા ઓગણીસો છાસઠમાં જ્યારે એસ્ટેબ્લિશ થઈ તો પહેલા વિગ્રહ અમેરિકા ન્યુયોર્કમાં કયા બન્યા? જગન્નાથ. ઇસ્કોનના પહેલા વિગ્રહ જગન્નાથ છે. અને વિદેશમાં પહોંચ્યા હતા એ, એની તો સુંદર કથાઓ છે બધી, તમે સાંભળી હશે. પણ ઇસ્કોનના ફર્સ્ટ વિગ્રહ જગન્નાથ છે. અને પ્રભુપાદે આ રથયાત્રા બધે આખા વિશ્વમાં પહોંચાડી છે. તો ભારતનો સૌથી પવિત્ર અને પ્રાચીન અષાઢી બીજનો આ તહેવાર રથયાત્રા, અને એમાં ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં રથયાત્રાનો શુદ્ધ ભાવ, વ્રજની પ્રેમ ભક્તિ, શુદ્ધ ભક્તિ, એ સમાજના લોકો નથી ખબર, પણ ચૈતન્ય મહાપ્રભુ પ્રભુપાદની પરંપરામાં છે. તો એમાં જોડાશું તો આપણે ઓર રથયાત્રાનો પૂરો ભાવ આનંદ લઈ શકશું. તો આપણે બધા ભાગ્યશાળી છીએ કે મીરા રોડમાં જગન્નાથજી બિરાજે છે અને જગન્નાથના ભક્તો અને જગન્નાથની રથયાત્રા અને જગન્નાથનો પ્રસાદ મળે છે. તો એનો આપણે લાભ લેવો જોઈએ અને અન્ય ભક્તોને દેવો જોઈએ. તો thank you, તમે મને ખબર નહીં ટાઈમ થઈ ગયો ને અવસર આપ્યો કંઈક જગન્નાથની વાતો યાદ કરવાનો. તો સિંગાર વેશની વાત છે. ભગવાનનો અત્યારે સિંગાર થઈ રહ્યો છે. રાતભર સિંગાર હાલે સાડા અગિયાર બાર સુધી, અને છેલ્લે સિંગાર આરતી રાતે સાડા બારે સાડા અગિયારે. ફિક્સ ન હોય જગન્નાથ રાજા હોય ને, રાજાનું કંઈ ફિક્સ ન હોય. રાજા રાતે મહેફિલું ભરે એમ કે ને, એમ આ રાજા છે જગન્નાથ શું છે દ્વારિકાધીશ, રાતે મહેફિલું થાય એની મહેફિલ સમજો ને તમે, જગન્નાથ છે. અને પછી બાર સાડા બારે દર્શન બંધ થાય પબ્લિક માટે, મનુષ્યો માટે. પછી કહે છે કે આકાશથી ઇન્દ્ર, બ્રહ્મા, દેવતાઓ ઉતરે છે જગન્નાથની પૂજા કરવા. જગન્નાથનું મંદિર ક્યારેય બંધ હોતું નથી. બહારથી મનુષ્યો માટે બંધ થાય તો રાતે કારણ કે ભગવાન એ સિંગારમાં જ હુવે છે, એવું નથી. ઘણા આપણે તમે ઇસ્કોન અહીંયા બધા અમારા ભક્તોને પૂછો, રાતે એ સિંગાર શયનમાં બધા વાઘ ઓલા આભૂષણો બધું લઈ લે, આ જમાવીને ભૂખા હોતા જ નથી. રાતે પાર્ટી હાલતી હતી. દેવતાઓ રાતે દર્શન કરવા આવે. આજે પણ પુરીમાં દેવતાઓના પગલા, ઇન્દ્રના પ્રાકટ્યના કેટલી બધી કથાઓ છે. આકાશથી પુષ્પ લાવ્યા હોય એની સુગંધો અલગ હોય, એ બીખરાય. ઓલા પંડા વિચાર કરે કે આ ફૂલ ક્યાં, આપણે તો લાવ્યા જ ને, પણ આનું છે નહીં. તો દેવતાઓ આકાશથી સામગ્રીઓ, પૂજા, પુષ્પ લઈને જગન્નાથની રાતે પૂજા કરવા આવે આજે પણ. તો જગન્નાથ દેવતાઓના છે ને આપણા છે, તો નિત્ય છે. તો એવા જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. તો બીજી બધી લીલાઓ કથાઓ જે કાંઈ ગુરુ કૃપાથી યાદ આવશે. મીરારોડ મંદિરમાં ચાર પાંચ દિવસ દાસની સેવા છે, વાણી સેવા સંભળાવશો. Thank you. તમે મને આ તો નીલકંઠ પ્રભુની વાત સાંભળી હતી, એમનું હતું તો એણે મને એની કંપની આપીને પોતે ટી શર્ટ પહેરીને બેસી ગયા. મને કે આ પહેરી લો ભાઈ, થઈ રહે. મેં કીધું ટૂંકું તારું, કે ટૂંકું ટૂંકું. મને બેહાડી દીધો. હું જોગર્સ પાર્કમાં હાલવા નીકળ્યો હતો, તો એણે મને હાર પહેરાવી દીધો. મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, ભગવાનની એવી ઈચ્છા હશે. બાકી મારી સીધી જ કૃપા લેવાની ઈચ્છા હતી કે હું આવીશ ખરો, પણ સીધો પ્રસાદના ટાઈમે આવું, મારો એ ભાવ હતો. પણ હવે ચાલો જેવી ભગવાનની ઈચ્છા. તો બહુ ગમ્યું તમને બધાને પ્રણામ, બધાને જગન્નાથની કૃપા મળે એવી મારી શુભકામના. અને આપ સૌને નિવેદન છે કે ભક્ત
રામ રામ હરે. આપણા જય.
બોલો જગન્નાથ સ્વામી કી.
આપણા બધાનું પરમ સૌભાગ્ય છે કે આજના દિવસે આપણને જગન્નાથજીની આ સુંદર લીલાઓ બધી સાંભળવા મળી. તો આવી જ લીલા જે પ્રભુજીએ કીધું એમ જે થોડું ઘણું ઘણી અનંત લીલાઓ છે, એમાંથી પણ જે જે વિશેષ હશે એ પ્રભુજી ચાર દિવસ કથા કાલથી ચાલુ થાય છે, એકવીસ તારીખથી પચીસ તારીખ. તો એક્ઝેક્ટ સાડા સાત મંદિરની અંદર છે એટલે નવ વાગે બંધ કરી દેવી પડે છે કથાને, વિરામ આપવો પડે છે. એટલે બધાને નિવેદન છે કે એક્ઝેક્ટ સાડા સાતે આવી જાય અને સાડા સાતથી નવ સુધી કથા ચાલશે. અને પ્રભુજીએ આપણને એવી સુંદર કથાથી આપણો આપણને પવિત્ર કર્યા છે, તો આપણે પ્રભુજીનો એક વખત મહામંત્રથી આભાર વ્યક્ત કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને વિશેષ ધન્યવાદ દિશાનાથ પ્રભુનો કે જેના લીધે આપણને આવો સુંદર અવસર મળ્યો, ભગવાનની કથા સાંભળવા મળી. અને અહીંયા જે બધા રહે છે એનો પણ ખૂબ ખૂબ આભાર. એ બધાના સહયોગથી આવું સુંદર આયોજન થયું છે, તો એ બધાનો પણ આભાર વ્યક્ત કરતા એક વખત જોરથી હરે કૃષ્ણ મહામંત્રનું ઉચ્ચારણ કરશો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. શરીર વિદ્યાજાલ જળેન્દ્રિયતા હે કાલ, જીવે ફેલે વિષય સાગરે, તાર મધ્યે જીવાયતી, લોભ માયા સુદુર્મતી.